તો આજે મારી શરૂઆત થઈ હતી સવારના કાનાજીના દર્શન સાથે અને કાનાજીની પૂજા સાથે. પછી હું ગઈ સલૂન.
મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, સુપ્રભાત. So welcome to my YouTube channel. કેમ છો બધા, મજામાં? તો કેવી રહી તમારી સેટરડે, ના, ફ્રાઈડે, સેટરડે અને સન્ડેની રજાઓ? ગાઈસ, જાનુને આજે અમે તૈયાર કરીએ છીએ, કેમ કે એના લગ્ન છે.
લગ્નની સગાઈ કે?
હા, સગાઈ છે, સોરી. કા જાનુ, સગાઈ હે ને તારી? કા ના કરાવી દઈએ, નથી તો શું પણ કરાવી દઈએ, વાંધો નહીં, તો કુંવારી જ રે.
કરવી લે. હા, એ હાલશે.
जानू, बाय बाय, मिलते हैं छोटे से ब्रेक के बाद. ગાઈસ, થાકી ગઈ આજે તો હું હો. જાનુ હેરાન કરે છે. ગાઈસ, મમ્મીજી હજી નથી આવ્યા એમ. ગાઈસ, હું આવી ગઈ હતી ઘરે. ચલો, આપણે જોઈએ શું બનાવ્યું છે મમ્મીએ. इसमें तो भात है, भात ही होगा ना इसमें. इसमें सब्जी होगी, बाद में बताती हूँ, પછી કહું કે છે સબ્જી. તો ગાઈસ, મારા કાનાજી જોવો કેટલા સરસ લાગે છે અને પહેલી વાર મેં એમને લિપસ્ટિક કરી છે ગાઈસ. My God. તો ગાઈસ, મમ્મીજી બનાવે છે રોટલા. मेरे को तो आता नहीं है ऐसे, बस करते हैं कुछ. ગાઈસ, આ તૂટી બૂટી ગયો ને તો મમ્મી તો બારે કાઢી નાખશે. એક તો આવડે નહીં ને, નથી કરવું આપણે, કામ વધી જશે. મમ્મીજી, શું કરો છો તમે? તમારો રોટલો જોજો ને જરા. મમ્મી, ભૂલથી તૂટી જાય તો મને વઢ પડે?
ના પડે.
ના પડે? આહા, thank you, thank you.
કેમ કે કરીશ તો જ આવડશે.
એવું છે?
તૂટે.
જો.
ક્યાં યાર, મસ્ત.
મમ્મીને મેં સેથો પૂરી દીધો આનાથી. इससे मैंने એકદમ મસ્ત લાગુ છું.
બસ યાર.
હા.
જોઈએ હું આઈશાનું કેવી લાગુ છું?
હા. ગાઈસ, હવે હું ને મમ્મી સલૂન જઈએ છીએ. શું મમ્મી, શું કીધું?
કોક માસી માથું ઓળે, મેં ઓળાઈ.
સો ગાઈસ, ચલો હવે આપણે જઈએ સલૂન. વસ્તુ લઈ લીધી છે, ચોકલેટ છે અને પ્રસાદી છે કાનાજીની. એક્ટિવાની ચાવી લીધી ને?
યસ બેટા.
તો વાંધો નહીં. સો ગાઈસ, અત્યારે બપોર પછી હું આવી ગઈ છું સલૂન અને સલૂન આવતા જ એક મારા હેર કટિંગના ક્લાયન્ટ છે, તો કોમલ દીદી હેર વોશ કરે છે અને જાનુ પાણી ભરવા ગઈ છે અને હું બધી વસ્તુ કાઢી, સીઝર, કોમ, અને પછી આપણે કરશું ક્લાયન્ટના હેર કટ અને ફાઇનલ લુક હું તમને જરૂર બતાવીશ.
સો ગાઈસ, હવે આવી ગયા હતા મારા હેર કટિંગના ક્લાયન્ટ, જેમનું હેર વોશ થઈ ગયું છે અને હવે હું કરી રહી છું એમનું hair cut. Look at this guys, એમના હેર બહુ જ પતલા હતા અને એમનું હેર કટ ડન થઈ ગયું. એના પછી જ મારા સેકન્ડ હેર કટિંગના ક્લાયન્ટ હતા, તો એ પણ આવી ગયા હતા દીદી. તો અત્યારે અમે કરી રહ્યા છીએ સેકન્ડ હેર કટિંગ.
એમના હેર બહુ જ સારી ક્વોલિટીના હતા, એકદમ ફાઇન હેર હતા. જોઈ શકો છો તમે, વિડીયોમાં પણ એકદમ થીક લાગે છે. થીક મીન્સ કે એકદમ સરસ જાડા લાગે છે એમ. અને મમ્મીજી બેઠા છે, જુઓ. મમ્મીજી શું કહે છે? હા, ના ના કાંઈક કરે છે. હવે મેં કરી દીધા છે એમના હેર કટ.
ગાઈસ, હમણાં મારી થર્ડ હેર કટિંગ હતી, બટ એનામાં કેવું થયું, એ ક્લાયન્ટે આવ્યા, બેઠા, મને હેર બતાવ્યા અને પછી કીધું કે મને તમારી પાસે રેડી થવાનું છે. તો મેં કીધું, ઓ my God, ready થવાનું છે તો હેર કટિંગ તો ના કરાય. અને એમના હેર ગાઈસ એટલા મોટા હતા, સિરિયસલી. તો મેં કીધું કે ના, આપણે હેર કટિંગ નથી કરવી, કેમ કે એમને રેડી થવા આવવાનું હતું, પછી મને હેરસ્ટાઈલમાં પ્રોબ્લેમ પડે. તો પછી ક્લાયન્ટ આવશે. એન્ડ મમ્મીજી ગયા છે અંજાર અને આપણે હવે બાજુમાં જઈને જોઈએ શું કરે છે ચિંકી એન્ડ મિંકી. ગાઈસ, તો જુઓ, ચીની મિની ચિંકી મિંકી બેઠી છે. ક્યાં હુઆ? આ વળી હિન્દીમાં વાત કરશે. હિન્દીમાં વાત કરે જાનું?
નો કરે. ક્યાં?
આપણે કચ્છના કચ્છી બોલીએ.
કી આયો?
ગાઈસ, તો જાનુ મસાલો લેવા જાય છે. શું બનાવવાના છો? પનીર ભુરજી? વાહ વાહ, પનીર ભુરજી બનાવવાના છો. એકલા એકલા ખાશો? ના ના, મન નથી હાલો. તમારા વાળ કેવા લાગે કોમલ દીદી? સાવ બગડી ગયા હવે તો, બગડી ગયા હવે તો.
સાવ બે.
શું કયો, બોલો.
હેર વોશ કરવાનું બાકી છે.
એમ તમારા મોઢામાંથી તો તેલની નદી નીકળે.
હું ફૂલ ઓઇલી સ્કિન લઈને ફરું. મોઇશ્ચરાઇઝર.
મારે બહુ ઓઇલી થઈ ગઈ ને હજી તમે લુયું.
સાઈન કરીએ નાક ઉપર.
કપાળ તો મેં લુઈ નાખ્યું. ચાલો ગાઈસ, જાનુ જાય છે. એ શાક દઈ જાજે ભુરજી ભુરજી નો જે છે. લેવા કોઈ ના આવે હો. ભલે, બાય.
એ ઝોમેટો સસ્તામાં દઈ દેશે. 20 રૂપિયા નહીં દઉં કે મસાલા દઈ દઈશ.